ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવ્યો. સાંસદ નારણ કાછડિયાના આક્ષેપ પર બોલ્યા ઉમેદવાર. ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદને પત્ર લખ્યો. બોલતા નથી આવડતું એવા કટાક્ષ સામે સુતરિયાનો જવાબ. આપને ભૂલાઈ ગયું હશે તેથી પત્રથી યાદ અપાવું છું. લાઠી તાલુકા મહામંત્રી બન્યો ત્યારે આપને thank you કહ્યું હતું. 2010માં લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહ્યું હતું. 2021માં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ thank you કહ્યું હતું અને 2023માં જિલ્લા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ thank you કહ્યું હતું. તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું છે. ટિકિટ ફાળવણી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. આપ જે આક્ષેપો લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ થાય કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરી રહ્યા છો. નારણભાઈ કાછડિયા, આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત જ છો. જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા. ફરી એકવાર અને આખરી વાર thank you, આ વાત તેમણે કરી છે. તો હવે સાંભળીએ કે આખરે સાંસદ નારણ કાછડિયાએ શું કહ્યું હતું.
પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ન આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
જાડેજા દ્વારા સંકલન સમિતિ પર કરાયેલા આક્ષેપ મામલે રમજુભાનું નિવેદન આવ્યું છે. કહ્યું છે, સમાજમાં અપીલ કરી છે કે વાણી વિલાસ પર ધ્યાન આપવું, અનુશાસનમાં રહેવું.
હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ 7 તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે અમારા સમાજમાં પણ અને બધાને કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે, એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય એ આગળ ઉપર ચાલુ રાખશું.
તો રમજુભાઈએ કહ્યું કે પીટી જાડેજા હજુ કમિટીના સભ્ય છે, તેઓને દૂર નથી કરાયા. જે ગેરસમજ હતી એ હવે દૂર થઈ ગઈ છે.
સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી, સંજોગો વસાતી કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને હાથે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન 2 દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ.
તો પીટી જાડેજાએ જે પુરાવાની વાત કરી તે ખોટી હોવાનું રમજુભાઈએ જણાવ્યું. તો ચૂંટણીને લઈને પણ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું.
લોકસભાની ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ અને એના માટે જે કાંઈ ક્ષત્રિય સમાજની નિર્ધાર હતો, એનું આયોજન હતું, એ મુજબ અત્યાર સુધીની જે ચૂંટણી હતી એમાંથી સૌથી વધુ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. એના માટે સમગ્ર પ્રજા, સમાજના પ્રજાના જુદા જુદા વર્ગો ધન્યવાદને પાત્ર છે.
મોટો આરોપ લગાવ્યો. ગત વર્ષે ગેરરીતિ માટે વાલીઓએ દબાણ કર્યું હતું. કેટલાક વાલીઓ મારા પર દબાણ કરતા હતા. અશોક પટેલ નામના વાલી પર તેમણે આરોપ લગાવ્યા. સંતાનો માટે ગેરરીતિ કરાવવા માટે મારી જોડે આવ્યા હતા. ચેરમેન દીક્ષિત પટેલે વાલીઓ પર આક્ષેપ કર્યો. તુષાર ભટ્ટ સાથે કેટલાક વાલીની સંડોવણીનો પણ આરોપ છે. વાલીઓ બળજબરી કરાવતા હોવાનો આરોપ કર્યો. આ વખતે કોઈ ગેરરીતિ ન થઈ હોવાનો દાવો તેમણે કર્યો હતો. ચેરમેન દીક્ષિત પટેલે આ મોટો દાવો કર્યો.
નીટની એક્ઝામની અંદર આ વર્ષની તો વાત છોડીએ, પણ ગત વર્ષે અહીંયા આગળ ઘણા બધા અમુક પેરેન્ટ્સો એવા હતા કે જે ભાઈ મારી જોડે બળજબરીથી મને કહે કે ભાઈ, તમારે મારું કામ કરવું પડશે. અને એની અંદર એક અશોક પટેલ કરીને અહીંયા આગળ છબનપુર કોલેજના એક પ્રિન્સિપલ છે, એ મારી પાસે આવ્યા હતા અને એમની બેબી અહીંયા આગળ એક્ઝામ આપી રહી હતી. અને એ વખત એમને મને ઘણું બધું પ્રેશર કર્યું હોવા છતાં પણ આપણે અહીંયા આગળ આવું કશું થતું નહોતું અને એમને વારંવાર આપણે જણાવી દીધેલું કે ભાઈ, અમારે ત્યાં આવું કશું થતું નથી અને એ વસ્તુ એમનું આપણે કામ અહીંયા આગળ થયું નથી, કર્યું પણ નથી અને અહીંયા આગળ થતું નહોતું એટલા માટે કામ થયું નથી એમનું. એટલે આ વર્ષે એને અનુસંધાનમાં રાખીને આ એક અત્યારે જો આગળની તપાસ જો હજુ આની અંદર ઊંડી ઉતરવામાં આવે તો આ બધી જે ફરિયાદો કરી હતી એની પાછળ અને આ જે અત્યારે ટીમ પકડાઈ છે એની પાછળ પણ મને એવો અણસાર લાગી રહ્યો છે કે ભાઈ, આ ભાઈનો ગમે તે રીતે આડકતરી રીતે હાથ હોઈ શકે.
બદલવાની.
સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, સીધા જઈશું ત્યાં.
ચિંતામાં બોલ્યા હોય પણ બધું જ વસ્તુઓને હવે એમને ચોખવટ કરી દીધી છે કે સંકલન સમિતિ સાથે છે, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે.
બાપુ, તમે કીધું કે પીટીને કોઈ ફોન કરે છે એમ ટેન્શન આપે છે. કોણ ટેન્શન આપે છે? કેમ પીટી મુંજાઈ છે? કેમ બોલતા નથી?
ના ના, એ હવે એ ભૂતકાળની કોઈ બહાર હોય તો જો ચૂંટણી હોય ને, આપને બધાને ખબર છે કે આપણો મુખ્ય પ્રશ્ન શું હતો? કોઈ પક્ષ, કોઈ સરકાર, કોઈ વ્યક્તિનો વિરોધ કરતા અમારા માટે મુખ્ય બાબત એ હતી કે દેશમાં જે કાંઈ વાણી વિલાસ થઈ રહ્યો છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને માટે અવાજ ઉઠાવવો, એને અટકાવવું અને એના જ ભાગરૂપે આવી બાબતો થતી હોય. એ ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ 7 તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે અમારા સમાજમાં પણ અને બધાને કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે. એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય આગળ ઉપર ચાલુ રાખશું.
પીટી જાડેજા એવું કીધું કે સંકલન સમિતિ જે છે તે મારી સાથે નથી, એટલે મારે આ મારી હૈયા વરાળ કાઢવી પડે છે.
હા, એટલે એમાં શું બાબત છે, પરમ દિવસે પીટી જાડેજા સાહેબે મને ફોન કર્યો. હું ગામડે હતો, પણ મારે પોતાને છે ને, મને ઘણા ટાઈમે હું ગામડે ગયો, ખેતર ગયો હતો, એટલે મને તડકો લાગી ગયો. અમારી અંગત બાબત છે, પણ છતાં તમને ચોખવટ કરું છું. એટલે હું સૂઈ ગયો. એમને બપોર વાત કરી હતી, પણ એમને જે અમારે નિવેદન બહાર પાડવાનું હતું એમાં મોડું થયું અને એને એમને ફોન આવતા હોય એટલે થોડા ટેન્શનમાં આવી ગયા હોય, બીજી કોઈ બાબત હતી નહીં. એટલે અમે કાલે એનું નિવેદન બહાર પાડી દીધું. પરમદી રાત્રે અમારી કમિટીમાં મૂકી દીધું કે સમગ્ર કમિટી એક છે, પીટી જાડેજા સાહેબ સાથે છે. એટલે સામાન્ય ગેરસમજણ જેવી વાત હતી એ બધી દૂર થઈ ગઈ છે. હવે કોઈ પ્રશ્ન રહેતો નથી.
તો એવું હતું કે પીટી જાડેજાને સંકલન સમિતિમાંથી દૂર કરવામાં આવ્યા હતા એટલે આવું પ્રકારનું નિવેદન, કારણ કે તમે જ બોલ્યા અત્યારે બાપુ કે હવે સાથે છે.
ના, પેલા સાથે જ હતા, દૂરે કરવામાં નથી આવ્યા. આમાં સંકલન સમિતિમાં તો કોઈ એક વ્યક્તિ નિર્ણય લેતું નથી, તમને ખબર છે. એટલે એવી કોઈ બાબત હતી જ નહીં, એટલે એ પ્રશ્ન રહેતો જ નથી. ગેરસમજણો દૂર થઈ ગઈ, બીજું કાંઈ છે નહીં.
પીટી જાડેજા એવું પણ કીધું કે પ્રેશર ટેકનિક શરૂ કરવામાં આવી છે. કોનું પ્રેશર આવી રહ્યું છે? કોણ આ પ્રેશર ટેકનિક યુઝ કરી રહ્યું છે?
એવી કોઈ બાબત આપણા ધ્યાનમાં નથી આવી. પણ હવે જ્યારે આ જાહેર જીવનમાં કોઈ પણ સંસ્થા એવો અવાજ ઉઠાવે એ ઘણા લોકોને પોતાના વ્યક્તિગત કારણોસર કે અલગ અલગ કારણોસર એ ન ગમતું હોય, સ્વીકાર્ય ન બનતું હોય, એટલે પોતાની અનુકૂળતા મુજબ અર્થઘટનો કરતા હોય અને બિનજરૂરી રીતે હેરાન પરેશાન કરવાના, ખોટા ફોન કરવાના એવું કરતા હોય. પણ એ બાબતો હવે રહેતી નથી, એ બધી બાબતો ગૌણ થઈ ગઈ છે.
સંકલન સમિતિ સામે એવા પણ આરોપો લાગ્યા છે કે કોંગ્રેસ પ્રેરિત છે અથવા તો કોંગ્રેસ સાથે જોડાયેલા છે કેટલાક લોકો, એટલે આ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આને કઈ રીતના જોયું?
આના પહેલા પણ આપણે આ ચોખવટ થઈ ગઈ છે કે અમારા બે સિદ્ધાંત હતા કે કોઈ પણ પક્ષ પ્રેરિત ક્યારે કહેવાય, કોઈ પણ પક્ષની વિરુદ્ધમાં, કોઈ પણ પક્ષની ફેવરમાં અમે હતા જ નહીં. અમારે અમારો એક અવાજ રજૂ કરવાનો હતો, સામાજિક લડાઈ હતી, અસ્મિતાની લડાઈ હતી. એટલે વિરોધ પક્ષ કે કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મ ઉપર જઈને અમે ક્યારે ભાષણ આપ્યું નથી. અમારા પ્લેટફોર્મ ઉપર આવીને એ નેતાઓને, ઉમેદવારને બોલાવ્યા નથી, એટલે એ પ્રશ્ન રહેતો નથી ઓટોમેટિક. એ તો રાજકારણનો એક ભાગ હતો. અમે તો સામાજિક સંગઠન છે, એટલે દરેક પ્રશ્નનો રાજકીય રીતે કદાચ જવાબ પૂરતો ન હોઈ શકે, પણ આ આટલી બાબત છે.
બાપુ, આ મતદાન પૂર્ણ થઈ ગયું પછી હવે આ ઓડિયો ક્લિપ બહાર આવે તો હવે હું આંદોલન તમારું જે હતું એ કન્ટિન્યુ રહેશે કેવી રીતના?
આ બધાનો આભાર. હવે નહીં, આ છે ને આંદોલન નહીં, સામાજિક લડત. સામાજિક લડત એક યા બીજા સ્વરૂપમાં જે કાંઈ આપણે જાહેર હેતુ માટે આપને હું ધ્યાન દોરું, વિનંતી કરું કે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો આપ બધાએ જોયો હશે. ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો આપે જોયો છે ને? અને આના પેલાની ચૂંટણીઓ મોટાભાગના લોકોએ જોઈ હશે, મોટાભાગના જોઈ છે ને બધાએ કે નથી જોઈ? સૌથી સારી ચૂંટણી, સૌથી શાંતિપૂર્ણ ચૂંટણી આ વખતે પૂરી થઈ છે ગુજરાતમાં. એટલે એક વસ્તુ તો આપણે સ્વીકારવી પડે કે આપણે જે કાંઈ કર્યું એ દેશ હિતમાં, પ્રજા હિતમાં કર્યું છે અને એ બધા માટે સારી નિશાની છે અને એના જ માટે આપણે કામ કરવાના છીએ. એ મુદ્દાને આપણે પ્રાધાન્ય આપીએ. બાકી નાના નાના મુદ્દાઓ ગૌણ છે. કોઈ વ્યક્તિગત હેતુ માટે કાંઈ પણ કરતા હોય
હવે આ તમારું સામાજિક આંદોલન આપે કીધું, હવે કઈ દિશામાં આગળ વધવાની?
રણનીતિ શું રહેશે?
રણો ને.
કારણ કે હવે બધાને ભેગા તો રાખો ને, આ ઓડિયો એક એક જણાના વાયરલ થાય, બધું થાય.
આ જુઓ, આપને કહી દઉં, આપની બધાની ચિંતા, અમારી પોતાની ચિંતા આજ પેલા અઠવાડિયાથી આજ છે કે હવે કઈ રીતે આપણે સાથે રાખવા, શું શું પ્રવૃત્તિઓ કરવી.
કારણ કે આ એકતા જાળવી રાખવા માટેની વાત.
અત્યાર સુધી જે સારા પરિબળો, સારા વ્યક્તિઓ, પ્રજા હિતેચ્છુ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, માતાજીએ અમને બળ આપ્યું છે, એ જ બળથી અમે અમારો હેતુને ધ્યાનમાં રાખીને કરી શકશું તો કંઈક ને કંઈક સારું થશે. કોઈ વ્યક્તિગત લાભ માટે નહીં, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં, પણ દેશ માટે, સમાજ માટે સારી વસ્તુ કરવાનો હેતુ છે. એ હેતુ માટે આપણે જાળવી શકીએ. આપ બધાની પણ એમાં શુભેચ્છા અમને મળે, સહકાર મળે. આભાર, thank you, જય માતાજી. હવે તમને જો હવે હા કહી દો, હાલો.
તૃપ્તિબા તૃપ્તિબા રાવલની અને અન્ય 5 લોકોના પુરાવા પણ પીટી જાડેજા એવું કહ્યું ઓડિયોમાં કે અમારી પાસે છે, હું ખુલ્લા પાડીશ, તો એ શું છે?
કમ્પ્લીટલી ખોટી વાત છે. કોઈનું પણ નામ લેવાય નહીં. કમ્પ્લીટલી ખોટી વાત છે અને એવું કંઈ છે નહીં. અને એ પણ એમને પણ એ વાત સમજાઈ ગઈ છે. પછી તમારી પાસે ચોખવટ પણ કરશે. આજે પણ આઉટ ઓફ સ્ટેશન છે, નહીંતર આવવાના પણ હતા, પણ આજે આઉટ ઓફ સ્ટેશન છે અને કમ્પ્લીટલી ખોટી વાત છે. એ એમને પણ અહેસાસ થઈ ગયો છે, એવું કાંઈ છે નહીં. બરાબર? Okay, thank you.
બાપુ, તમે હવે આ
હવે જો તમને બધાને વિનંતી કરી દઉં છું, સાંભળો કે આજે હું વ્યક્તિગત બાઇટ કોઈને પણ નહીં આપું. આ તમને કહી દઉં છું, મારી વિનંતી છે.
બાપુ આ.
તો રમજુબા જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને સ્પષ્ટતા કરવામાં આવી છે.
આભાર તમારો.
જે પ્રકારથી પીટી જાડેજાનો જે ઓડિયો ક્લિપ વાયરલ થયો હતો અને તે જે પ્રકારની વાતો કરી રહ્યા હતા, વિવાદ સર્જાયો હતો. સંકલન સમિતિની જે સ્પષ્ટતા છે, પીટી જાડેજા સાથે જે ગેરસમજ હતી તે દૂર થઈ ગઈ છે તેવું.